વાવથરા જિલ્લાના વાવ તાલુકાના અસારા સીમ વિસ્તારમાં પ્રેમ સંબંધને લઈને એક યુવતી પર હુમલો થયાનો બનાવ સામે આવ્યો છે આ ઘટના વાવથરા જિલ્લાના સરહદી વિસ્તારમાં બની હતી જેમાં પ્રેમી યુવક સામે પોલીસ ગુનો દાખલ કરવામાં આવ્યો છે પ્રાથમિક માહિતી મુજબ સુઈગામ તાલુકાના લીંબોડી ગામના મહેન્દ્રભાઈ ગંગારામભાઈ ઠાકોરનો ભોગ બનનાર યુવતી સાથે પ્રેમ સંબંધ હતો આ સંબંધમાં શંકા ઉપજતા બંને વચ્ચે મન દુઃખ થયું હતું આ શંકાના આધારે

હુમલાનો ભોગ બનેલી યુવતીની હાલ સ્થિતિ સ્થિર છે અને તેને અમદાવાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે જ્યારે પ્રેમી યુવકને પાલનપુરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે વાવ પોલીસે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે